નમસ્કાર દર્શક મિત્રો, એસએન મીડિયા આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની જાની મકવાણા. તો સ્વાગત કરતા પહેલા નજર કરશે આજના મુખ્ય સમાચાર પર. અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામેથી કદાવર દીપડો પાંજરે પુરાયો. ભરૂચમાં સ્વયં સૈનિક દળના ભાઈઓની બહેનોએ યોજી મૌન રેલી, જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. અંકલેશ્વરના સારંગપુર પાટિયા પાસે રોંગ સાઈડથી આવતા ટેમ્પોના ચાલકે બાઇક ચાલકને લીધો અડફેટમાં, બાઇક ચાલક ઈજાગ્રસ્ત, અકસ્માત નજીકના સીસીટીવી કેમેરામાં કેદ. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર દસમાં કોંગ્રેસ અને એઆઈએમઆઈએમ બે પક્ષ વચ્ચે બે વર્ષથી વિકાસનું કામ અધૂરું, ત્રણ કરોડનું કામ સાહીઠ ટકા કર્યા બાદ કોન્ટ્રાક્ટરે અધૂરું છોડી દેતા આખરે ભોગવવાનો વારો નગરજનોને આવ્યો છે. ભરૂચ નગરપાલિકાના પશ્ચિમ વિસ્તારમાં વિકાસના કામો ન થતા હોવાની અનેકવાર બૂમો ઉઠી હોય છે અને વર્ષો પછી કોંગ્રેસના વિપક્ષના વિરોધ વંટોળ બાદ આખરે વોર્ડ નંબર દસમાં ફાટા તળાવ ભક્તેશ્વર મંદિરથી નર્મદા નદી ફુરજા બંદર મંદિર સુધી આરસીસી રસ્તો અને વરસાદી પાણીના કાયમી નિકાલ માટે બ્લોક ગટર માટે ત્રણ કરોડ ગત વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં મંજૂર કરવામાં આવ્યા હતા અને આ કામ માટે કોન્ટ્રાક્ટરને વર્ક ઓર્ડર તારીખ પંદર સાત બે હજાર વીસના રોજ આપવામાં આવતા કામગીરીનો પ્રારંભ કરાયો હતો. દત્ત મંદિરથી ફુરજા નારિયેલી બજારથી કોન્ટ્રાક્ટરે કામગીરી શરૂ કરી અને આરસીસી રસ્તો બનાવવા સાથે ગાંધી બજારમાં બ્લોક ગટર અને આરસીસી રસ્તો બનાવ્યો અને અડધો કિલોમીટરનો આરસીસી રસ્તો અને બ્લોક ગટર બનાવ્યા બાદ અન્ય અડધો કિલોમીટરનો આરસીસી રસ્તો અને બ્લોક ગટર બનાવવાની કામગીરી વેરા કોંગ્રેસ અને એઆઈએમઆઈના નગરસેવકો વચ્ચે વિવાદ ઊભો થતાં કામ ટલ્લે ચડ્યું હતું અને બંને પક્ષોના નગરસેવકો વચ્ચે ધીંગાણું થતાં મામલો પોલીસ મથકે પણ જે તે સમયે પહોંચ્યો હતો. સમગ્ર કામગીરી દરમિયાન સ્થાનિક રાજકીય નેતાઓના ત્રાસ અને કોરોના કાળમાં મટીરીયલમાં વધેલા ભાવ વધવાના કારણે તથા પેમેન્ટ પણ ન નીકળતું હોય જેવા અનેક મુદ્દાઓ ઉપર કોન્ટ્રાક્ટરે આ કામ કરવું નથી કે કામમાંથી મુક્તિ અપાવો તેવો લેટર નગરપાલિકાના ચીફ ઓફિસરને સંબોધીને તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર ત્રેવીસના રોજ નગરપાલિકાને આપી પોતાનું કામ બંધ કર્યું. ત્યારબાદ છેલ્લા બે વર્ષથી આ કામ સ્થાનિક નગરસેવકોના વિવાદમાં કામ ન થતાં બે વર્ષથી ચોમાસાની સિઝનમાં લોકોએ ઘરમાં જ પુરાઈ રહેવું પડે છે.
ખુલ્લી ગટરો સાથે બિસ્માર રસ્તા વાહન ચાલકોથી માંડી સ્થાનિકો માટે જોખમકારક બની જતા આખરે સ્થાનિક રાજકીય નેતાઓની લડાઈમાં નગરજનો પરેશાન બનતા હોય તેવા આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય એ બાબત પણ છે કે નગરસેવકોની લડાઈમાં આખરે નગરજનોએ જ હેરાન થવાનો વારો આવ્યો છે. જો કે આ વોર્ડમાં હંમેશા કોંગ્રેસે પોતાનો કબજો જાળવી રાખ્યો છે, પરંતુ આ જ વોર્ડમાં કોંગ્રેસ વચ્ચે એઆઈએમની એક બેઠક આવી હતી અને સતત આ વોર્ડમાં વિવાદ વકર્યો હતો. પેટા ચૂંટણીમાં પણ આ વોર્ડમાં એઆઈએમની મહિલા ઉમેદવાર જીતી હતી, જેના કારણે વોર્ડ બે બેઠક એઆઈએમ અને બે બેઠક કોંગ્રેસની રહી છે, જેના કારણે આ વિસ્તારમાં સતત વિકાસના કામોમાં રોડા નાખવાનું કામ રાજકીય નેતાઓએ જ કર્યું હોવાના કારણે આખરે ભોગવવાનો વારો સથવારી નગરજનોને જ આવ્યો છે.
હું વોર્ડ નંબર દસનો સામાજિક આગેવાન મોહમ્મદ સોએબ સુજનીવાલા. વોર્ડ નંબર દસની અંદર પાછલા સાત વર્ષ પહેલા લગભગ સાડા ત્રણ કરોડ રૂપિયાની ફુરજાથી લઈને ફાટા તળાવ સુધીની ગ્રાન્ટ મંજૂર થઈ હતી. એ ગ્રાન્ટની કામગીરી ફુરજાથી લઈને ચાર રસ્તા સુધી કમ્પ્લીટ થઈ હતી. પછી ચાર રસ્તાથી આગળ જેમ વધી ત્યાં આગળ એક બનાવ આંતરિક બે, અહીંયા બે પક્ષ છે, બે પક્ષની અંદર એક આંતરિક વિખવાદ ઊભો થયો હતો અને એને ક્રિએટ કરવામાં આવ્યો હતો, જેના લીધે આ રોડ બનતા બનતા ચાર રસ્તાથી ફાટા તળાવ સુધીનો જે રોડ હતો તે બનતા બનતા અટકી ગયું છે. લગભગ પાછલા પાંચથી સાત વર્ષથી આ કામ અધૂરું છે. એ કેમ છે? એ તો અહીંયા બે પક્ષ છે અને બે પક્ષની અંદર જે આંતરિક વિખવાદ છે તેનો ભોગ અહીં પ્રજા બની રહી છે અને સમાજ પણ બની રહ્યો છે. પવિત્ર રમજાન પણ આવી રહ્યા છે અને પવિત્ર રમજાનની અંદર તમે જુઓ છો કે આ ખાડી વિસ્તાર છે, અહીંયા કેટલી ગંદકી ફેલાયેલી છે અને અહીંયા ખાણાપીણાની બધા ઘણા બધા સ્ટોલ પણ લાગવાના છે અને ખાણીપીણીની જગ્યા પર આવી ગંદકી હોય તો રોગચાળો ફેલાવાનો પણ ભય હોય છે. મુસલમાનોનો પવિત્ર રમજાન એક અગિયારમાં ને એક માસ જે એવો હોય છે જે અતિ પવિત્ર હોય છે અને પછી રમજાન ઈદ આવે છે. એટલે આ અધૂરો રોડ ક્યારે બનશે અને ક્યારે આ ગંદકી દૂર થશે એ પહેલામાં વહેલી તકે આ ગંદકી પણ દૂર કરવામાં આવે અને રોડ ચાલુ કરવામાં આવે. અહીંયા બે પક્ષ છે, બંનેના લીધે અહીંયાની જે પ્રજા કેમ વેઠે, હું એ નગરપાલિકાને પૂછું છું, સત્તાધીશોને પૂછું છું કે અહીંયા વહેલામાં વહેલી તકે આ ગટરો સાફ કરવામાં આવે અને જે રોડ જે અધૂરો છે તેને વહેલામાં વહેલી તકે બનાવવામાં આવે, એ જ મારી મારી માંગ છે.
અંકલેશ્વરના સારંગપુર પાટિયા પાસે રોંગ સાઈડથી આવતા ટેમ્પોના ચાલકે બાઇકને અડફેટમાં લેતા બાઇક ચાલક ઇજાગ્રસ્ત બન્યો.
અંકલેશ્વરના સારંગપુર પાટિયા પાસે ગત અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ બપોરના અરસામાં રોંગ સાઈડથી આવતા ટેમ્પાના ચાલકે બાઇકને અડફેટમાં લેતા બાઇક ચાલકની ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માત નજીકમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. બનાવની વિગતો અનુસાર ગત અઠ્યાવીસમી ફેબ્રુઆરીના રોજ બપોરના અરસામાં અંકલેશ્વરના સારંગપુર પાટિયા પાસેથી બાઇક ચાલક પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન રોંગ સાઈડ પૂરપાટ ઝડપે આવતા ટેમ્પોના ચાલકે બાઇકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલકની ઈજા પહોંચતા નજીકની હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માતની જાણ પોલીસને થતાં પોલીસ દોડી આવી હતી. જો કે આ અકસ્માતની ઘટના નજીકમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામેથી કદાવર દીપડો પાંજરે પુરાયો હતો. અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામેથી કદાવર દીપડો પાંજરે પુરાયો હતો. દીપડો નજરે પડતા ગ્રામજનોની રજૂઆતના આધારે વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. બે દિવસ પૂર્વે અંકલેશ્વરના ખરોડ ગામેથી પણ દીપડો પાંજરે પુરાયો હતો. અંકલેશ્વર રેન્જ વિસ્તારમાંથી છ મહિનામાં નવ દીપડા ઝડપાયા હતા.
હું બી મોબ, વન વિભાગ અંકલેશ્વર. અ, આજરોજ ઉછાલી ગામેથી અ, વહેલી સવારે અ, એક દીપડો પાંજરે પુરાયેલ છે. અ, છેલ્લા ઘણા વખતથી ઉછાલી ગામના ગામ લોકો દ્વારા તથા ખેડૂતો દ્વારા અત્રેને અરજી કરેલ કે શેરડીના ખેતરોમાં સતત દીપડો આંટા ફેરા મારતો હોય અને તેના કારણે મજૂરો કામ પર ના આવતા હોય, તો તેના કારણે અને તેના આધારે અ, મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ભરૂચ નાઓની સૂચના અનુસાર ડીવી ડામોર આરએફઓ અંકલેશ્વર નાઓની સીધી દેખરેખ હેઠળ અમોએ ઉછાલી ગામે ત્રણ જગ્યાએ અલગ અલગ અ, અ, ટ્રેપ પિંજરા ગોઠવેલ હતા. તો તે તેમાંથી એક ટ્રેપ પિંજરામાં આજરોજ અ, એક નર દીપડો પિંજરે પુરાયેલ છે. અ, હવે પછીની આગળની ધોરણસરની કાર્યવાહી અ, નાયબ વન સંરક્ષક શ્રી ભરૂચ નાઓની સૂચના અનુસાર અ, હાથ ધરવામાં આવેલ છે.
ભરૂચના નંદેલાવ ગ્રામ પંચાયતમાં ખાતમુહૂર્ત અને લોકાર્પણ વિધિ યોજાઈ હતી. ભોલાવ જિલ્લા પંચાયત વિસ્તારમાં આવતા નંદેલાવ વિસ્તારમાં હાલમાં જ ઘણા જ વિકાસના કામો થઈ રહ્યા છે, ત્યારે આજ રોજ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીના હસ્તે નંદેલાવ ગ્રામ પંચાયતના વિવિધ ગ્રાન્ટોમાંથી રૂપિયા એક પોઈન્ટ સાત કરોડના ખર્ચે ચોવીસ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. જેમાં પ્રથમ બુરસા સોસાયટીના સાત લાખના ખર્ચે બનેલો મુખ્ય માર્ગનું લોકાર્પણ વિધિ રિબિન કાપી શ્રીફળ વધેરીને કરવામાં આવ્યું હતું. જ્યારે આલ્ફા પેવર બ્લોક અને સીસીટીવી કેમેરાના મળીને કુલ ચાર લાખના કામોના ખાતમુહૂર્ત મહાનુભાવોના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે નંદેલાવ તાલુકા પંચાયતના સભ્ય જયશ્રીબેન વાછાની, ગ્રામ પંચાયતના સભ્ય સરપંચ લક્ષ્મીબેન ચૌહાણ, ડેપ્યુટી સરપંચ સંજય સોલંકી સહિતના પંચાયતના સભ્યો, ભાજપના કાર્યકરો અને સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
આજે નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ બુસા સોસાયટીમાં સાત લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા માર્ગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં જ આવેલી જુદી જુદી સોસાયટીમાં ચોવીસ જેટલા કામોનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. રૂપિયા એક કરોડ સાત લાખ રૂપિયાના ખર્ચે આ જુદા જુદા કામોનું આજે ખાતમુહૂર્ત થશે. ગ્રામ પંચાયતનું સ્વભંડોળ, પંદરમું નાણાં પંચ, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી ધર્મેશભાઈ મિસ્ત્રીની ગ્રાન્ટ તેમજ રાજ્ય સરકારના સહયોગથી આ જુદા જુદા કામો લગભગ એક લાખ એક કરોડથી વધારે રકમના થશે. બહુ મોટી સંખ્યામાં આજના લોકાર્પણ કાર્યક્રમમાં નંદેલાવ ગ્રામ પંચાયત વિસ્તારના આગેવાનો, સરપંચ, ડેપ્યુટી સરપંચ, ચૂંટાયેલા ગ્રામ પંચાયતના સભ્યો, સોસાયટીના સૌ અગ્રણી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા છે અને આ કાર્ય આ કામો થવાના કારણે સોસાયટી વિસ્તારના લોકોમાં એક પ્રકારનો સંતોષ દેખાઈ રહ્યો છે.
ભરૂચમાં સ્વયં સૈનિક દળના ભાઈઓ અને બહેનોએ મૌન રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચમાં સોમવારના રોજ સ્વયં સૈનિક દળના ભાઈઓ અને બહેનોએ શહેરના સ્ટેશન સર્કલ નજીક આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમા ખાતે એકત્ર થઈને એક મૌન રેલી યોજી ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મહામુનિમ રાષ્ટ્રપતિને સંબોધીને કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. એસએસડીના સભ્યોએ આપેલા આવેદનમાં જણાવ્યું હતું કે બિહાર રાજ્યમાં આવેલા બોધગયામાં બૌદ્ધ સમુદાય દ્વારા મહાબોધિ મહાવિહારને વિધર્મીઓથી મુક્ત કરાવવાની માંગણી માટે ઘણા વર્ષોથી ભારત અને વિશ્વના વિવિધ બૌદ્ધ સંગઠનો અને બૌદ્ધો અલગ અલગ સમયે આંદોલન ચલાવી રહ્યા છે, પરંતુ આજ દિન સુધી સરકાર, કોર્ટ કે કોઈ રાજકીય સંગઠન દ્વારા આ બાબતે કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા નથી. ભારત અને વિશ્વના બૌદ્ધ લોકો છેલ્લા ઘણા દિવસોથી બોધગયામાં અચોક્કસ મુદ્દતના ઉપવાસ પર બેઠા છે, કારણ કે તેમની માંગણીઓ અંગે સરકાર દ્વારા ઘણા આંદોલનો, અરજીઓ કરવામાં આવી રહી છે, તેમ છતાંય તેનું કોઈ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી. બૌદ્ધ વિચારધારામાં માન્યતા વિશ્વના લોકો માટે મહાબોધિ મહાવિહાર ખૂબ જ પવિત્ર સ્થળ અને ધરોહર છે. આ મહાબોધિ મહાવિહાર પાંચમી સદીમાં મહાન સમ્રાટ અશોક દ્વારા ઈંટોથી બાંધવામાં આવેલ મઢ છે, જે માત્ર ઇમારત નથી, માત્ર પૂજા સ્થળ નથી, તે બૌદ્ધ માટે એક વારસો છે.
ન્યાયની આશા સાથે જો ઉપરોક્ત મુદ્દાઓ અંગે યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ભારત અને વિશ્વના બૌદ્ધો દ્વારા વિશ્વવ્યાપી આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
મારું નામ પૂનમ અનાર્ય. અમે સ્વયં સૈનિક દળના માધ્યમથી આજે જે અત્યારે ઘણા દિવસોથી બિહાર રાજ્યના બૌદ્ધ ગયાની અંદર જે આંદોલન ચાલી રહ્યું છે, એ આંદોલનના સમર્થનમાં આજે ભરૂચ જિલ્લાના બૌદ્ધ લોકો આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે જેમ દરેક ધર્મના ધર્મનું સંચાલન પોતાના જ ધર્મના લોકો કરતા હોય છે, એમ બૌદ્ધ ધર્મનું સંચાલન અત્યારે વિધર્મીઓના હાથમાં છે, તો એ વિધર્મીઓના હાથમાંથી લઈ અને ફક્ત અને ફક્ત બૌદ્ધ લોકોને આપવામાં આવે એના માટેનું આવેદનપત્ર આપીએ છીએ. અને આપના દ્વારા જણાવવા માંગીએ છીએ કે આવનાર દિવસ જો આમ નહીં કરવામાં આવે તો આવનાર દિવસોમાં વિશ્વમાં જેટલા પણ બૌદ્ધ દેશો છે, વિશ્વમાં પણ જેટલા પણ બૌદ્ધ લોકો છે એ આ આંદોલનમાં જોડાશે અને આ આંદોલનને વિશ્વ સ્તરે પહોંચાડીશું અને આ કોઈ પણ રીતે અમે આનો કબજો લઈને રહીશું એવી અમારી અપીલ છે, એવી અમારી માંગ છે. નમો બુદ્ધાય, જય ભીમ, જય ભારત.
ભરૂચના આમોદમાં હાઈવા ટ્રકમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ઘટના સ્થળે ફાયર વિભાગે આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ભરૂચના આમોદમાં હાઈવા ટ્રકમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર વિભાગે ઘટના સ્થળે આવી આગ પર કાબુ મેળવ્યો હતો. ઉનાળો શરૂ થયાની સાથે જ આગ લાગવાના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે અમદાવાદમાં હાઈવા ટ્રકમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. આમોદના મલ્લા તળાવ નજીક માટી ખાલી કરી હાઈવા ટ્રક ચાલક પરત થઈ રહ્યો હતો. તે દરમિયાન નજીકથી પસાર થતી વીજ કંપનીની હાઈટેન્શન લાઇનને અડી જતા ટ્રકમાં આગ ફાટી નીકળી હતી. સમય સૂચકતા વાપરી ચાલક નીચે ઉતરી જતા તેનો આબાદ બચાવ થયો હતો. આ અંગેની જાણ થતાની સાથે જ નગરપાલિકાના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો.
અનિલભાઈ ગિરીશભાઈ રાણા.
શું ઘટના બની?
ઘટના તો એવી બની કે અહીંયા અમે માટીકામ ચાલે છે અમારું અને માટી નાખવા આવી હશે ગાડી. હવે જીબીના જે થાંભલા જે છે એના વાયર એકદમ નીચે હશે. ગાડી ખાલી કરીને જેવી નીકળીને એટલે પેલો વાયર એક ઉપર લાગી ગયો હશે કેબિનની ઉપર. ડ્રાઈવરને ખ્યાલ નહીં આવ્યો એટલે ખેંચાઈ ગયો. ખેંચાઈને પછી વાયર બ્રેક થયો હશે એટલે ફાયર થઈ હશે વાયર, અને એને લઈને ગાડીને આગ પકડી લીધી.
ફાયર બ્રિગેડ તમે ક્યાંથી મંગાવ્યું?
મેં આમોદ નગરપાલિકાને જાણ કરી પણ કોઈ રિપ્લાય મળ્યો નહીં, એટલે પછી જંબુસર નગરપાલિકામાંથી મેં ફાયરની વ્યવસ્થા કરી.
અંદાજિત કેટલું નુકસાન હશે ગાડીને?
આશરે પાંચેક લાખ રૂપિયાનું નુકસાન ખરું.
જેએસએસ ભરૂચ ખાતે વિશ્વ વન્યજીવ દિવસની ઉજવણીના ભાગરૂપે માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો. જેએસએસ ભરૂચ ખાતે વિશ્વ વન્યજીવ દિવસની ઉજવણીના ભાગરૂપે માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો. ભારત સરકારના કૌશલ્ય વિકાસ મંત્રાલય દ્વારા સ્થાપિત જન શિક્ષણ સંસ્થાન ભરૂચ ખાતે ભરૂચ જિલ્લા વન વિભાગ દ્વારા આરએફઓ શ્રી ડીવી ડામોરના માર્ગદર્શન હેઠળ વિશ્વ વન્યજીવ દિવસની ઉજવણીના ભાગરૂપે ફોરેસ્ટર શ્રી એપી યાદવ તથા સોશિયલ ફોરેસ્ટ્રીના વનરક્ષક શ્રી વિપુ ઝેડ ચૌહાણ તથા વનરક્ષક શ્રી એલ એન વસાવા દ્વારા તાલીમાર્થી બહેનોને વન્યજીવો વિશેની માહિતી પૂરી પાડી હતી. તેમજ કરુણા હેલ્પલાઇન ઓગણીસ બાસઠ તથા વન્યજીવ હેલ્પલાઇન ઓગણીસ છવ્વીસ વગેરે મહત્તમ ઉપયોગ અને કામગીરી વિશેની જાણકારી પૂરી પાડી હતી. જેએસએસ ભરૂચ ખાતે આ કાર્યક્રમ આયોજિત કરવા માટે નિયામક શ્રી ઝૈનુલ સૈયદ દ્વારા તેમને આવકારી આભાર વ્યક્ત કર્યો હતો.
ભરૂચ જિલ્લામાં લોક સહયોગથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન જરૂરિયાતમંદ વિધવા માતાના દીકરા દીકરીઓ માટે હટાવો ભ્રષ્ટાચાર દ્વારા આયોજિત કરાયો છે, જેના માટે રજીસ્ટ્રેશન ચાલુ છે. સમૂહ લગ્ન ઉત્સવનું રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. રજીસ્ટ્રેશન માટે હટાવો ભ્રષ્ટાચાર કાર્યાલય, નવીનભાઈ પટેલ, મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો એકતાલીસ ઓગણચાલીસ ચારસો એકતાલીસ. વિધવા બહેનોના દીકરા દીકરીઓ માટે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવનું વિશેષ આયોજન કરાયું છે. કન્યાદાન એ જ મહાદાન હોવાનો સંકલ્પ સાથે દર વર્ષે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવે છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામેથી કદાવર દીપડો પાંજરે પુરાયો. ભરૂચમાં સ્વયં સૈનિક દળના ભાઈઓ અને બહેનોએ યોજી મૌન રેલી, જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. અંકલેશ્વરના સારંગપુર પાટિયા પાસે રોંગ સાઈડથી આવતા ટેમ્પોના ચાલકે બાઇક ચાલકને લીધો અડફેટમાં, બાઇક ચાલક ઈજાગ્રસ્ત, અકસ્માત નજીકના સીસીટીવી કેમેરામાં કેદ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.